નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ ઓફિશિયલ માહિતીમાં. અરબી સમુદ્રમાંથી આવનારી આફતને કારણે કયા વિસ્તારોમાં 17 ઇંચ વરસાદની આગાહી કરવામાં આવી છે, આના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવા માટે આ વિડીયાને અંત સુધી જરૂર નિહાળજો અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો. મિત્રો, રાજ્યમાં છેલ્લા 4-5 દિવસથી ભારે વરસાદ પડી રહ્યો છે. તાજેતરમાં જ હવામાન વિભાગે વધુ એક મોટી આગાહી કરી છે, જેમાં રાજ્યના 8થી વધુ જિલ્લાઓમાં આજે ભારેથી અતિ ભારે વરસાદ પડી શકે છે. તેમાં દક્ષિણ ગુજરાતથી લઈને સૌરાષ્ટ્ર અને કચ્છ સુધીના મોટા ભાગના જિલ્લાઓનો સમાવેશ થાય છે. આગાહી બાદ સિસ્ટમ પણ એલર્ટ મોડ પર આવી ગઈ છે. આ સિવાય પણ આગાહીકાર અંબાલાલ પટેલે સમુદ્રમાંથી આવી રહેલી આફતને કારણે કયા વિસ્તારોમાં 17 ઇંચથી વધુ વરસાદ પડવાની આગાહી કરી છે. મિત્રો, ગુજરાતી કેલેન્ડરના જેઠ મહિનાની શરૂઆતથી જ આખા મંડળમાં ધીમે ધીમે વાદળો આવવા લાગ્યા છે. ખેડૂતો અને પશુપાલકો, પશુ પક્ષીઓ પણ વરસાદની રાહ જોઈ રહ્યા છે. જોકે આ વખતે કેરળમાં વરસાદ બંધ થઈ ગયો, જ્યાં રોકાણ બાદ વરસાદ ચાલુ રહ્યો હતો. હાલમાં અનેક જિલ્લાઓમાં વરસાદ પડી રહ્યો છે, જેના કારણે કેટલાક જિલ્લાઓમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી રહી છે. મિત્રો, અંબાલાલ પટેલની આગાહી પણ આવી ગઈ છે. તેમણે કહ્યું છે કે જો શ્રાવણ પંથકમાં વરસાદ થશે તો સારો વરસાદ થશે. ગુજરાતના પંથકમાં વરસાદ શરૂ થાય તે શુભ સંકેત માનવામાં આવે છે. આજે સવારે રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં વાવાઝોડું ચોમાસાના આગમનના સંકેત છે. 4 જુલાઈથી 8 જુલાઈની વચ્ચે સારો વરસાદ થવાની સંભાવના છે. રાજ્યમાં રથયાત્રા દરમિયાન પણ સારો વરસાદ પડશે. આથમતો સૂર્ય વાદળોમાં રહેવાની પણ શક્યતા છે. મિત્રો, અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ગુજરાત પર આ વખતે વરસાદ વિઘ્ન બનીને ત્રાટકી શકે છે. ખાસ કરીને આગામી 2 દિવસ તો ગુજરાત પર એક અલગ જ સંકટ તોળાઈ રહ્યું છે. આગામી 2 દિવસ મધ્ય ગુજરાતના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની ઝાપટાની આગાહી કરી છે. મિત્રો, અંબાલાલ પટેલે રાજ્યમાં ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદની આગાહી કરી છે. મિત્રો, તેમણે કહ્યું છે કે ઉત્તર અરબ સાગરમાં બનતું સાયક્લોનિક સર્ક્યુલેશન ગુજરાતને અસર કરશે. અસર એવી થશે કે ગુજરાતના ઘણા જિલ્લાઓની આના કારણે સ્થિતિ પણ ખરાબ થઈ જશે. એક બાદ એક લો પ્રેશરને કારણે જુલાઈમાં ભારેથી અતિ ભારે વરસાદની અંબાલાલ પટેલે આશંકા દર્શાવી છે.
મિત્રો, સાથે જ તે વાત કરીએ તો રાજ્યમાં સાર્વત્રિક વરસાદ પડી રહ્યો છે, જ્યારે સૌરાષ્ટ્રના ભાગોમાં ધોધમાર વરસાદને પગલે વિકટ સ્થિતિ પણ જોવા મળી રહી છે. ખાસ કરીને જૂનાગઢના ભાગોમાં ભારે વરસાદને પગલે ગામડાઓમાં નદીઓ વહેતી હોય તેવા દ્રશ્યો પણ સામે આવી રહ્યા છે. મિત્રો, ત્યારે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે જણાવ્યું છે કે અરબી સમુદ્રમાં ડીપ ડિપ્રેશન બની રહ્યું છે. આ ડીપ ડિપ્રેશન દ્વારકા થઈ આગળ આપણા પરથી પસાર થવાની હોવાથી, જેના કારણે 2 જુલાઈના રોજ સાંજ સુધી દ્વારકા, પોરબંદરના અમુક ભાગો, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, અમદાવાદ, વિરમગામ, માંડવી, કંડલા, ગાંધીધામ, ભચાઉ, ભુજ સહિતના વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. મિત્રો, જેમાં ખાસ કરીને અમદાવાદ, ગાંધીનગરનો પણ સમાવેશ થાય છે. જ્યારે દ્વારકા અને જામનગરના અમુક ભાગો, સુરેન્દ્રનગર અને કચ્છના કંડલા, ગાંધીધામ, ભચાઉ, માંડવી જેવા વિસ્તારો, મધ્ય ગુજરાતના અમદાવાદ, ગાંધીનગર, વિરમગામ, સાણંદ સહિતના વિસ્તારોમાં જ્યાં આ સમયગાળા દરમિયાન સામાન્ય કરતાં વધારે વરસાદની શક્યતાઓ રહેલી છે. મિત્રો, આ સાથે જ ત્યાં અમુક વિસ્તારોમાં તો 15થી 17 ઇંચ સુધીનો વરસાદ પણ પડી શકે છે એવી સ્થિતિ છે, કેમ કે ડીપ ડિપ્રેશન આ રૂટમાંથી પસાર થવાનું છે. આ વિસ્તારોમાં અતિ ભારે વરસાદની શક્યતા રહેલી છે. ઉપરાંત અરવલ્લી, મહીસાગર, મહેસાણા, પાટણ, બનાસકાંઠાના વિસ્તારોમાં મધ્યમથી ભારે વરસાદની શક્યતા રહેલી છે. જ્યારે મધ્ય ગુજરાતના દાહોદ, ગોધરા, વડોદરા, કપડવંજ, આણંદ, નડિયાદ, ખેડામાં સામાન્યથી મધ્યમ વરસાદની શક્યતા છે. જ્યારે દક્ષિણ ગુજરાતના જિલ્લાઓમાં સતત વરસાદ રહેશે અને સાથે જ સૌરાષ્ટ્રના બાકીના જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદ પણ ચાલુ રહેશે. આખા ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે, પરંતુ જ્યાંથી ડીપ ડિપ્રેશન પસાર થવાનું છે ત્યાં અતિ ભારે વરસાદની સંભાવના છે. આ સાર્વત્રિક વરસાદનો રાઉન્ડ હજુ ઘણા દિવસ ચાલવાનો છે. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.